31મી ઓક્ટોબર સરદાર સાહેબની 150મી જન્મજયંતિ છે. એ નિમિત્તે આપણી ભારત સરકાર અને આપણા ગુજરાત સરકાર દ્વારા આખા દેશમાં અને રાજ્યના દરેક ભાગોમાં રન ફોર યુનિટીનો કાર્યક્રમ કરવામાં આવનાર છે. રન ફોર યુનિટી છે એનો ઉદ્દેશ્ય, જેમ સરદાર સાહેબ એક યુનિટીનું પ્રતીક છે, એને આપણા દેશના વિવિધ રજવાડાઓને સમજાવટથી ભેગા મળાવી અને એક આખા દેશનું જે અખંડ ભારતનું નિર્માણ કરેલું હતું એની યાદગીરી રૂપે અને અત્યારે જે ભારતમાં આપણા દરેક સમાજના, દરેક ધર્મના લોકો એક સાથે મળીને રહે અને ખૂબ જ દેશને આગળ લઈ જાય એના માટે આપણે રન ફોર યુનિટીનું આયોજન કરનારું છે. આ રન ફોર યુનિટીનો જે રૂટ છે એ વિશ્વકર્મા ચોક થઈ અને ગણપતિ વિસર્જનનો જે રૂટ છે એ રૂટ પરથી જનાર છે, જેમાં સમાજના દરેક લોકોને અમે જાહેર આમંત્રણ પાઠવીએ છીએ. સાથે સાથે આમાં જરૂરી થોડી માહિતી ભરવા માટેનો ગૂગલ ફોર્મની લિંક પણ આપીએ છીએ, જેથી અમે લોકોના વિશે માહિતી મળી શકાય અને એમના સાથે અમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકાય અને લોકો વધુમાં વધુ સંખ્યામાં આમાં ભાગ લે એ માટે અમે તમને તમારા.